એક ગરીબ માણસ હતો, એનું નામ ભોળો હતું. ભોળાને સાત દીકરા હતા. ભોળો અને એના દીકરાઓ રોજ રાજાને ત્યાં સુખડના લાકડા વેચવા જતા. એના બદલામાં રાજા એમને રોજ થોડુંક અનાજ આપતા. એ અનાજના બદલામાં એ લોકો ચણા લાવતા. ઘરમાં બધાએ પોતપોતાનો પથ્થરનો ચૂલો બનાવ્યો હતો. એમાં માટલાના ઠીકરા મૂકીને ચણા શેકીને ખાતા અને પછી આરામ કરતા. આમ એમના દિવસો જતા હતા. એક દિવસ પાડોશીએ ભોળાને પૂછ્યું, કેમ ભાઈ, તારા કોઈ દીકરાના લગ્ન નથી થયા? ભોળાએ કહ્યું, મોટા દીકરાના લગ્ન થઈ ગયા છે. તો વહુને ઘરે કેમ નથી લાવતો? પાડોશીએ નવાઈથી પૂછ્યું. ભોળાને થોડીક શરમ આવી અને એણે કહ્યું, એમાં થોડીક તકલીફ છે. પેલા તો મારા દીકરાને પહેરવા માટે સારા કપડાં નથી. ફાટેલા જૂના કપડામાં એને પહેલી વાર સાસરે કેવી રીતે મોકલું? પાડોશી હસીને બોલ્યો, અરે એમાં શું મોટી વાત છે? થોડા દિવસ માટે હું મારા દીકરાના કપડાં આપીશ, એ પહેરાવીને એને સાસરે મોકલી દેજે. ભોળો તો રાજી થઈ ગયો. એણે પાડોશીના દીકરાના કપડાં પોતાના દીકરાને આપતા કહ્યું, બેટા, આ કપડાં પહેરીને તું તરત જા અને વહુને લઈ આવ, અહીં ઘણી તકલીફ થાય છે. દીકરો તૈયાર થઈને પાડોશીના દીકરાના કપડાં પહેરીને સાસરે ગયો. ત્યાં પહોંચતા જ ધમાલ મચી ગઈ. જમાઈ આવ્યા, જમાઈ આવ્યા. ત્રણ ચાર દિવસ ત્યાં રહીને દીકરો પોતાની પત્નીને સાથે લઈ અને નીકળ્યો. પણ પોતાની પત્નીને સીધી ઘરે લઈ જવામાં એને શરમ લાગી, એટલે વહુને પાડોશીના ઘરે મોકલી અને પોતે સુખડના લાકડા લેવા જંગલ તરફ નીકળી ગયો. પાડોશીએ વહુને પાણી આપ્યું, ખવડાવ્યું પીવડાવ્યું, પછી કહ્યું, ચાલ વહુ, તને તારું ઘર બતાવી દઉં. વહુ તો ચોંકી ગઈ, મારું ઘર? મારું ઘર કયું? પાડોશીએ વહુને એના ઘરે પહોંચાડી દીધી. વહુએ જોયું તો ઘરમાં એક બે નહીં પણ આખા આઠ ચૂલા, રાખના ઢગલા, તૂટી પડેલા માટલા અને ગંદકી ફેલાયેલી હતી. એને ત્યાંની હાલત જોઈને નવાઈ લાગી. એણે પાડોશીને પૂછ્યું, આ છે મારું ઘર? પાડોશી બોલ્યો, હા, બસ એ જ. આટલું કહીને પાડોશી તો ચાલ્યો ગયો, પણ વહુ ત્યાં જ ઊભી રહી.
થોડી વાર વિચાર કર્યો, પછી હિંમત ભેગી કરીને ઝાડુ માર્યું. પછી તો એ કામે લાગી ગઈ. આઠના બદલે એક જ ચૂલો રાખ્યો અને બાકીના બધા દૂર કરી દીધા. રાખના ઢગલા, તૂટી પડેલા માટલા બધું સાફ કરી નાખ્યું. આખું ઘર વાળી ઝૂડીને સાફ સુથરું બનાવી દીધું. સાંજ પડતા ભોળો અને એના દીકરાઓ પાછા આવ્યા. ઘરમાં આવતા જ બધું બદલાઈ ગયું હતું. ઘરની નવી ગોઠવણી જોઈને એ ખુશ થઈ ગયા, પણ પોતાના ચૂલા દેખાયા નહીં એટલે ગુસ્સે થઈ ગયા. બધા વહુને ખીજાવા લાગ્યા, હવે અમે શું ખાશું? વહુએ ગભરાઈને પૂછ્યું, તમે કંઈ લાવ્યા છો કે નહીં? બધાએ પોતપોતાના ચણાના પોટલા તેની સામે મૂકીને કહ્યું, આટલા બધા ચણા એક જ ચૂલા ઉપર ક્યાં સુધી શેકાશે? આમ તો તું અમને ભૂખ્યા મારી નાખીશ. વહુએ કશો જવાબ આપ્યો નહીં. એ બધા ચણા લઈને પાડોશી પાસે ગઈ. ત્યાં ઘંટી ઉપર પીસી લાવી. પછી એમાંથી ચણાના લોટના રોટલા બનાવી બધાને ખવડાવ્યા. હવે તો બધાએ વહુની ઘણી પ્રશંસા શરૂ કરી. દિયરોએ હસીને કહ્યું, ભાભી, તું તો બહુ સારી છે. આજે પહેલી વાર આટલું સ્વાદિષ્ટ ભોજન ખાધું. વહુ અડધા ચણામાં બધાને પેટ ભરીને જમાડતી અને બાકીના અડધા ચણા બચવા લાગ્યા. એક દિવસ વહુએ તેના સસરાને પૂછ્યું, પિતાજી, તમને રાજાને ત્યાંથી રોજ ચણા જ આપે છે, બીજું કાંઈ નહીં? ભોળાએ કહ્યું, ના દીકરી, રાજાએ તો કહ્યું છે કે આપણે જે અનાજ જોઈએ તે લઈ જઈ શકીએ. અમે ફક્ત સગવડ માટે રોજ ચણા લઈ આવતા હતા. તું કહે તો બીજું પણ લઈ આવીએ. વહુ બોલી, આજથી જુદા જુદા અનાજ લઈને આવજો. આગલા દિવસથી ભોળો અલગ અલગ પ્રકારનો અનાજ લઈને આવવા લાગ્યો. વહુ રોજ નવું નવું સ્વાદિષ્ટ ભોજન બનાવતી. બધાને પેટ ભરીને ખવડાવ્યા પછી પણ અડધું અનાજ બચી જતું. એ બધું ભેગું કરી અને સાચવવા લાગી. જ્યારે ઘણું બધું અનાજ ભેગું થઈ ગયું ત્યારે તેણે ભોળાને કહ્યું, પિતાજી, હવે તમારે લાકડા લેવા જવાની જરૂર નથી. હવે તમારે એટલી મહેનત ન કરવી જોઈએ.
ભોળો વહુની વાત સાંભળીને ખુશ થયો. વહુ એનો એટલો ખ્યાલ રાખે છે એ જાણીને એનું હૃદય ભરાઈ આવ્યું. એ બોલ્યો, દીકરી, તારી વાત સાચી છે, પણ જો હું મહેનત નહીં કરું તો પેટ કેવી રીતે ભરાશે? વહુ હસીને બોલી, મેં ઘણું બધું અનાજ ભેગું કરીને રાખ્યું છે. તમે એક નાનકડી અનાજની દુકાન રાખી લ્યો. આવી ઘરલક્ષ્મી જેવી વહુ માટે ભોળો ભગવાનને વારંવાર ધન્યવાદ આપતો હતો. તેણે વહુની વાત માની લીધી અને એ જ દિવસથી દુકાન ચલાવવા લાગ્યો. એક દિવસ વહુએ સસરાને કહ્યું, પિતાજી, તમે રોજ બપોરે રોટલા ખાવા આવો છો, પણ ખાલી હાથે આવો છો. રસ્તામાં કંઈક કામની વસ્તુ મળ્યા કરે તો તેને ઊંચકીને લઈ આવજો. કાંકરા પથ્થર પણ ક્યારેક કામ લાગે છે. ભોળાને વહુની વાત ગમી. તે બોલ્યો, વહુ બેટા, તું બરાબર કે છે, એક પંથ દો કાજ. હવે તે રોજ કંઈક ને કંઈક ઉઠાવીને લાવતો, ક્યારેક કાંકરા, ક્યારેક પથ્થર, તો ક્યારેક છાણ. એક દિવસ એને રસ્તામાં કંઈ પણ મળ્યું નહીં. એક મરેલો સાપ પડ્યો હતો. એ સાપને એણે લાકડી ઉપર લટકાવી લીધો અને પોતાના વાડામાં ફેંકી દીધો. સંજોગ એવો બન્યો કે એક સમડી રાજાનો નવલખો હાર ચાંચમાં પકડીને ઉડી રહી હતી. ઉડતી ઉડતી ભોળાના વાડા ઉપર આવી. ત્યાં એને મરેલો સાપ દેખાયો. સમડી હાર ત્યાં જ મૂકી અને સાપ લઈને ઉડી ગઈ. અચાનક ભોળાની વહુની નજર હાર ઉપર પડી. એણે તેને ઉઠાવીને ઘરમાં સાચવી રાખ્યો. થોડા સમય પછી શહેરમાં ઢંઢેરો પીટાયો, એક સમડી રાણીનો નવલખો હાર લઈ ગઈ છે. જેને પણ એ હાર મળે એ રાજા પાસે પહોંચાડી દે, રાજા એને મોટું ઇનામ આપશે. રાત્રે ભોળાએ બધી વાત કહી. વહુ સાવ ભોળી બનીને બધું સાંભળતી રહી. બીજે દિવસે ફરી શહેરમાં ઘોષણા થઈ, રાણીનો હાર હજુ સુધી મળ્યો નથી.
જે કોઈ હાર અંગે જાણતો હોય તે દરબારમાં આવે. સાંજે વહુએ ફરી ભોળા બનીને સસરાને પૂછ્યું, પિતાજી, આજે ઢંઢેરો પીટાયો? ભોળાએ કહ્યું, દીકરી, રાણીનો હાર મળતો નથી. મોટા મોટા જ્યોતિષીઓ અને પંડિતો મહેનત કરી રહ્યા છે. વહુએ કહ્યું, પિતાજી, તમે દરબારમાં જાઓ. સમજુ વહુ એને આમ મજાકમાં બોલી રહી છે એવું તો એણે ક્યારેય વિચાર્યું પણ નહોતું. એણે નવાઈથી વહુ તરફ જોયું અને કહ્યું, હું દરબારમાં જાઉં? હું ત્યાં શું કરીશ? વહુ ગંભીર થઈને બોલી, હા પિતાજી, હું કહી રહી છું એટલે જાઓ. સાથે થોડાક જૂના કાગળો બાજુમાં રાખી લેજો. દરબારમાં જઈને એ કાગળોને ઉપાડીને ઊંચા નીચે કરતા રહેજો અને વાંચવાનો ઢોંગ કરજો. પછી આંગળીઓ ઉપર ગણતરી કરીને કહેજો, હાર કોઈ ભીંજાયેલી જગ્યાએ શોધો, ત્યાં મળશે. ભોળો વહુની વાત સાંભળીને ચોંકી ગયો. આજે વહુને શું થઈ ગયું? એણે આજ સુધી વહુની કોઈ વાત ટાળી નહોતી, પણ આજે તે ખચકાઈ રહ્યો હતો. એણે કહ્યું, દીકરી, જો હાર નહીં મળે તો રાજા મારી ગરદન ઉડાવી દેશે. વહુએ સસરાને હિંમત આપતા કહ્યું, પિતાજી, તમે તો જાઓ, તમારો એક વાળ પણ વાંકો નહીં થાય. બિચારો ભોળો વહુનું કેવું માની જૂના કાગળોની પોટલી બાજુમાં રાખીને ડગમગતા પગલે દરબારમાં પહોંચ્યો. રાજાએ હસીને કહ્યું, ભોળા, હું બધેથી નિરાશ થઈ ગયો છું. જો તને કંઈ ખબર હોય તો કે. ભોળાએ આંગળીઓ ઉપર ગણતરી કરી અને કહ્યું, આસપાસની ભીંજાયેલી જગ્યાએ શોધો, હાર મળી જશે. રાજા અને દરબારીઓ બધા ચોંકી ગયા. મોટા મોટા જ્યોતિષીઓ નિષ્ફળ ગયા અને ભોળાએ એવું કહી દીધું. બધાને લાગ્યું કે કદાચ ભોળાનું દિમાગ ખરાબ થઈ ગયું છે. રાજાએ કડક અવાજે કહ્યું, ભોળા, વિચારી લે, જો હાર નહીં મળે તો? ભોળાએ નમ્રતાથી કહ્યું, મહારાજ, મારું ગણિત કહે છે કે હાર મળશે, તમે શોધાવો તો ખરા.
ભીંજાયેલી જગ્યાઓમાં હાર શોધવા લાગ્યા, પણ આખો દિવસ શોધ્યા પછી પણ હાર ક્યાંય ન મળ્યો. રાજાએ વહેલી સવારે બે ઘોડે સવાર ભોળાને બોલાવવા માટે મોકલા. ભોળો ધબકતા હૃદયે વહુ પાસે ગયો અને પૂછ્યું, હવે શું કરવું? વહુ બોલી, કહી દ્યો કે કચરાના ઢગલામાં શોધે. ભોળાએ ઘોડે સવારોને એ જ કહ્યું. વહુએ તો રાત્રે જ મહેલની પાછળના કચરાના ઢગલામાં હાર છુપાવી દીધો હતો. શોધતા જ મળ્યો. રાજા અને દરબારીઓ ભોળાની ચાલાકીના વખાણ કરવા લાગ્યા. રાજાએ હાથીઓ, ઘોડા અને પાલખી મોકલી. ભોળાને દરબારમાં બોલાવ્યો. ભોળો ગયો. રાજાએ બહુ આદર સાથે કહ્યું, ભાઈ, તે મને બચાવી લીધો, તારે જે માગવું હોય એ માગી લે. ભોળો બોલ્યો, મહારાજ, તમારી કૃપાથી બધું આનંદમાં છે. મહારાજે આગ્રહ કરીને કહ્યું, ના ભોળા, તારે કાંઈક તો માગવું જ પડશે. આ વાત સાંભળીને ભોળો બોલ્યો, સારું મહારાજ, હું મારી વહુ સાથે વાત કરી અને તમને કહું. રાજાએ કહ્યું, બરાબર છે, ચાલ સલાહ લઈ આવ. ભોળો ઘેર આવ્યો અને વહુની સલાહ લીધી. વહુએ કીધું, પિતાજી, રાજાને પેલા વચન લેવડાવો કે ધનતેરસથી દિવાળીના દિવસ સુધી આખા શહેરમાં ક્યાંય દીવો નહીં બળે, મહેલમાં પણ નહીં. ભોળાને કાંઈ સમજ પડી નહીં, પણ એ ફરી દરબારમાં ગયો. રાજાએ પૂછ્યું, શું કરી આવ્યો, લાવ્યો સલાહ? આ મહારાજ, ભોળો બોલ્યો. રાજાએ કહ્યું, તો પછી માંગો. ભોળો બોલ્યો, નહીં મહારાજ, પેલા વચન આપો. મહારાજ હસીને બોલ્યા, ભોળા, હવે તો તું ઘણો ચતુર થઈ ગયો છે, લે વચન આપ્યું. ભોળાએ કહ્યું, મહારાજ, ધનતેરસથી લઈને દિવાળીની અમાસ સુધી આખા શહેરમાં, મહેલમાં પણ ક્યાંય દીવો ન બળે, ફક્ત મારી ઝૂંપડીમાં દીવો બળે. મને બસ એ જ જોઈએ. રાજાએ ભોળાની મૂર્ખતા ઉપર હસીને કહ્યું, ધન દોલત, જમીન જાગીર, જે જોઈએ એ માગી લે ભોળા.
તહેવારના દિવસે લોકોના ઘરમાં અંધારું કરાવવાથી તને શું ફાયદો? ભોળાએ જવાબ આપ્યો, મહારાજ, તમે વચન આપી ચૂક્યા છો, મને તો એ જ જોઈએ. મહારાજે હા પાડી. રાજાએ આખા શહેરમાં ઢંઢેરો પીટાવ્યો કે તેરસ, ચૌદસ અને અમાસના દિવસે કોઈ દીવો ન બળે, નહીં તો કઠોર દંડ કરવામાં આવશે. આ વાત સાંભળીને આખું શહેર ભોળાને ગાળો દેવા લાગ્યું. ધનતેરસની રાત આવી. આખા શહેરમાં ઘોર અંધકાર. ફક્ત ભોળાની ઝૂંપડીમાં દીવો ટમટમતો હતો. અંધારામાં લક્ષ્મી અને અલક્ષ્મી ફરવા નીકળ્યા. લક્ષ્મીને અંધારાના કારણે પગલે પગલે ઠોકર વાગવા લાગી. અલક્ષ્મી તો અંધારાની ટેવાયેલી હતી, તે હસતી કૂદતી અને ઘર ઘરમાં ઘૂસી ગઈ. લક્ષ્મી ઠોકર ખાઈ ખાઈ આખા શહેરમાં ભટકતી રહી, પણ ક્યાંય પ્રકાશ ન દેખાયો. તે નિરાશ થઈને શહેરની બહાર નીકળતી હતી. શહેરની બહાર ભોળાની ઝૂંપડીમાં પ્રકાશ જોઈને એને આનંદ થયો. એ બોલી, ચાલો આજે આ ઝૂંપડીમાં જઈએ. એણે ઝૂંપડીનું બારણું ખખડાવ્યું. ભોળાની વહુએ પૂછ્યું, કોણ છો તમે? લક્ષ્મીજીએ જવાબ આપ્યો, હું લક્ષ્મી. ભોળાની વહુએ ફરી પૂછ્યું, દીકરી બનીને આવ્યા છો કે વહુ બનીને? લક્ષ્મીજીએ કહ્યું, દીકરી બનીને. ભોળાની વહુ બોલી, તો દરવાજો નહીં ખુલે. દીકરી તો પારકું ધન કહેવાય, વહુ બનીને આવો ત્યારે દરવાજો ખુલશે. ચૌદસની રાતે લક્ષ્મી અને અલક્ષ્મી ફરી બહાર નીકળ્યા. શહેર આજે પણ ઘોર અંધકારમાં હતું. અલક્ષ્મી તો ખુશીથી કૂદી કૂદીને ઘર ઘરમાં ઘૂસી ગઈ. લક્ષ્મી ફરી ઠોકર ખાઈ ખાઈને ભોળાના દરવાજે આવી. તેણે બારણું ખખડાવ્યું. ભોળાની વહુએ ફરી પૂછ્યું, બોલો, દીકરી બનીને આવ્યા છો કે વહુ બનીને? લક્ષ્મીજીએ જવાબ આપ્યો, દીકરી બનીને. ભોળાની વહુએ દરવાજો ખોલ્યો નહીં. લક્ષ્મી આજે પણ નિરાશ થઈ અને પાછી ફરી ગઈ.
દિવાળીની અમાસ આવી. લક્ષ્મીએ વિચાર્યું, આજ તો બધે મારું સ્વાગત થશે, પણ આખું શહેર આજે પણ ઘોર અંધકારમાં હતું. અલક્ષ્મી ખુશ થઈ ગઈ. લક્ષ્મી ફરી ઠોકર ખાતી ખાતી ભોળાની ઝૂંપડી પાસે આવી. ત્યાં દીવો ટમટમતો હતો. તેણે બારણું ખખડાવ્યું. ભોળાની વહુએ પૂછ્યું, બોલો, આજે પણ દીકરી બનીને આવ્યા છો કે વહુ બનીને? લક્ષ્મીજીએ હાર માનીને કહ્યું, આજે તો વહુ બનીને આવી છું. ભોળાની વહુએ ઝૂંપડીનો દરવાજો ખોલી દીધો. લક્ષ્મીજીએ અંદર પગ મૂક્યો અને ઝૂંપડી જાણે નવખન મહેલ બની ગઈ. જેવું ઝૂંપડીનું ભાગ્ય બદલાયું એવા બધાના ભાગ્ય બદલાઈ ગયા. આખા શહેરમાં ફરી રોશની થઈ ગઈ અને લોકો સુખ સમૃદ્ધિથી જીવવા લાગ્યા. ભોળો અને એનો પરિવાર પણ હવે સુખી અને સંપન્ન થઈ ગયા. વહુએ પોતાની સમજદારીથી બધાનું જીવન બદલી નાખ્યું.